ઉમેશભાઈ, પહેલાં તો રાજીનામાનું કારણ શું?
પછાત સમાજનો જ્યારે અવાજ ઉઠાવવાની વાત હોય, પછાત સમાજને કંઈક આપવાની વાત હોય, રાજકીય ભાગીદારી આપવાની વાત હોય, ત્યારે એ પોતાના હાથ પાછા ખેંચી લે છે. ભારતીય જનતા પાર્ટીની વિચારધારા જે છે એ ક્યાંક ને ક્યાંક હવે આમ આદમી પાર્ટીમાં ગુજરાતમાં એન્ટર થઈ. વિસાવદરની અંદર આખે આખું પ્રદેશનું નેતૃત્વ, પ્રભારીથી લઈને સહપ્રભારીથી લઈને પ્રદેશ અધ્યક્ષથી લઈને તમામ જિલ્લાના પદાધિકારીઓ, તાલુકાના પદાધિકારીઓ બધા વિસાવદરમાં ઇલેક્શન જીતાડવા મથતા હતા. તો કડીમાં અમારો દલિત સમાજનો દીકરો લડતો હતો, ગરીબ સમાજનો દીકરો લડતો હતો. ત્યાં એક પણ મોટા નેતાઓ ક્યાંય જોવા નથી મળ્યા.
ઉમેશભાઈ, કડીના ઉમેદવાર આ નથી કહી રહ્યા.
મેં અનુભવ, હું એને રોડ શોમાં ગયો હતો છેલ્લા દિવસે, એનો મેં એના આંસુ મેં જોયા બેન. એક કાર્યકર્તાની વેદના બીજો કાર્યકર્તા જ સમજી શકે. એને 10 લાખ રૂપિયાની બેન લોન ઉપાડીને ચૂંટણી લડ્યો છો. પાટીદારના નેતાઓને જીતાડવા માટે આખું ગુજરાતનું દમખમ લગાડો છો. કરોડો રૂપિયા, 4-5 કરોડ રૂપિયા તમે વાપરી નાખો છો વિસાવદરમાં. ત્યારે પૈસા નથી હોતા. જ્યારે દલિતના ચૂંટણી લડતો હોય ત્યારે પાછા પૈસા એમ કે પાર્ટી આપણે ગરીબ છે, પૈસા નથી આપતા.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને અત્યારે આમ આદમી પાર્ટીમાં એક સાંધો ને તેર તૂટો જેવી સ્થિતિ છે. એક બાજુ ગોપાલ ઇટાલિયા જીત્યા, બીજી બાજુ ઉમેશ મકવાણા જે બોટાદના ધારાસભ્ય છે એમણે પોતાના તમામ પદો પરથી રાજીનામું આપ્યું. એમની સાથે સીધી વાત કરવી છે. ઉમેશભાઈ, પહેલાં તો રાજીનામાનું કારણ શું?
આમ તો તમે જોયું હશે કે ભાઈ 2020ની સાલમાં ભારતીય જનતા પાર્ટી છોડી અને આમ આદમી પાર્ટી મેં જોઈન કરી હતી. જ્યારે આમ આદમી પાર્ટી 2020ની સાલમાં જોઈન કરી ત્યારે તમે જોયું છે બેન કે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીને ખૂબ જ ઓછો વ્યાપ હતો. ત્યારે પાર્ટીને ઊભી કરવા માટે તન મન ધન અને ત્યાં સુધી કે ઉમેશ મકવાણાએ પોતાના લોહીનું છેલ્લામાં છેલ્લું ટીપું પણ નીચોડી દીધું હતું પાર્ટીને ઊભી કરવા માટે. ત્યાર પછી તમે જોયું હશે કે ભાઈ આમ આદમી પાર્ટીના માંથી બોટાદની વિધાનસભા લડ્યો, બોટાદની જનતાએ મને ખૂબ પ્રેમ આપ્યો અને મને ધારાસભ્ય બનાવ્યો. પણ પછી તમે ક્યાંક ને ક્યાંક જોયું હશે કે ભાઈ અમુક 4-5 લોકો જે એવા છે આમ આદમી પાર્ટીમાં કે જે પોતાની જે માનસિકતા છે, જે રીતના ભારતીય જનતા પાર્ટીમાં અમુક એવા ઉચ્ચ હોદ્દા ઉપર બેઠેલા વ્યક્તિઓ છે, કોંગ્રેસમાં પણ એવા વ્યક્તિઓ છે, જે ક્યાંક ને ક્યાંક આવા જે વ્યક્તિઓ જે છે એ એવા જે ભારતીય જનતા પાર્ટીમાં ઉચ્ચ હોદ્દા ઉપર જે વ્યક્તિઓ બેઠા છે, આપું બાપુ તમને, કે જે ક્યાંક ને ક્યાંક પછાત સમાજનો જ્યારે અવાજ ઉઠાવવાની વાત હોય, પછાત સમાજને કંઈક આપવાની વાત હોય, રાજકીય ભાગીદારી આપવાની વાત હોય, ત્યારે એ પોતાના હાથ પાછા ખેંચી લે છે.
કોણ છે એવા વ્યક્તિઓ? આમ આદમી પાર્ટીમાં કોણ છે?
આજે તમે જોયું છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટી 30 વર્ષથી ગુજરાતમાં કન્ટિન્યુ શાસન છે. સૌથી વધુ મત હોય તો ગુજરાતની અંદર ઓબીસી સમાજના છે, પછાત સમાજના છે, કોળી સમાજના છે. ચૂંટણી આવે ત્યારે કોળી સમાજના મતનો ઉપયોગ થાય છે, કોળી સમાજના નેતાઓને દોડાવે છે મત માટે. ચૂંટણી જેવી પૂરી થઈ જાય એટલે જ્યારે પ્રદેશ પ્રમુખ બનાવવાની વાત હોય, મુખ્યમંત્રી બનાવવાની વાત હોય, ત્યારે ભારતીય જનતા પાર્ટી પોતાના હાથ ઉપર કરી લે છે. આજના ઇતિહાસમાં હું તમને છાતી ઠોકીને કહું છું કે ભારતીય જનતા પાર્ટીએ આજ સુધીમાં 30 વર્ષના શાસનમાં નથી પછાત સમાજનો એક પણ મુખ્યમંત્રી કોળી સમાજનો બનાવવામાં સફળ નીવડી કે નથી એનો પ્રદેશ અધ્યક્ષ બનાવવામાં સફળતા મળી ભારતીય જનતા પાર્ટીને. એવી રીતના કોંગ્રેસની વાત કરું બેન, કોંગ્રેસમાં પણ એક પણ જ્યારે મોટા પદ આપવાની વાત હોય ત્યારે પછાત સમાજને દૂર રાખવામાં આવે છે. પછાત સમાજના મુદ્દા ઉઠાવવાની વિધાનસભામાં વાત કરવામાં આવે ત્યારે મુદ્દાઓ નથી ઉઠાવવામાં આવતી, અલગ અલગ મુદ્દાઓ ઉઠાવવામાં આવે છે. એટલે જ્યારે ક્યાંક ને ક્યાંક એ જ વિચારધારા, ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની વિચારધારા જે છે એ ક્યાંક ને ક્યાંક હવે આમ આદમી પાર્ટીમાં ગુજરાતમાં એન્ટર થઈ. તમે જોયું હશે કે જ્યારે મેં ભારતીય જનતા પાર્ટી સત્તાધારી પાર્ટી છોડીને હું આવ્યો છું, હું કોઈ કોંગ્રેસનો કાર્યકર્તા નહોતો, બધું હતું મારી પાસે. જ્યારે સત્તાધારી પાર્ટી છોડીને આવવાનું મુખ્ય કારણ કે મારા કોળી સમાજનો અવાજ હું બની શકું, મારા કોળી સમાજ માટે કામ કરી શકું, મારા ઓબીસી સમાજ માટે કામ કરી શકું. ત્યારે ક્યાંક ને ક્યાંક જ્યારે બોટાદની જનતાએ મને ધારાસભ્ય બનાવ્યો ત્યારે સૌથી વધુમાં વધુ તમે જોઈ શકો, સૌથી વધુમાં વધુ પ્રશ્ન પૂછનાર, ગુજરાતની વિધાનસભામાં અવાજ ઉઠાવનાર ઉમેશ મકવાણા છે. કોળી સમાજનો મુદ્દો હોય તોય ભલે, વિદ્યાર્થીનો મુદ્દો હોય તોય ભલે, મહિલાઓના મુદ્દા હોય તોય ભલે, યુવાના મુદ્દા હોય તોય ભલે, પણ ક્યાંક ને ક્યાંક જ્યારે પછી આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર બે જગ્યાએ લડી, તમે જોયું હોય તો વિસાવદર અને કડી. તો કડીની અંદર તમે જોયું હોય તો માત્ર ને માત્ર હાવ ઓછા રિસોર્સિસ આમ આદમી પાર્ટી દ્વારા નાખ્યા. શું કામ? ત્યાં એ રિઝર્વ સીટ હતી, એસસી સીટ હતી, દલિત સમાજના અમારો કાર્યકર્તાને લડતો હતો. વિસાવદર જનરલ હતી, પાટીદાર સમાજનો કાર્યકર્તા અમારો લડતો હતો. તો શા માટે ભેદભાવ કરવામાં આવે? સ્પષ્ટપણે તમે જોયું હશે કે ભાઈ વિસાવદરની અંદર આખે આખું પ્રદેશનું નેતૃત્વ, પ્રભારીથી લઈને સહપ્રભારીથી લઈને પ્રદેશ અધ્યક્ષથી લઈને તમામ જિલ્લાના પદાધિકારીઓ, તાલુકાના પદાધિકારીઓ બધા વિસાવદરમાં ઇલેક્શન જીતાડવા મથતા હતા. તો કડીમાં અમારો દલિત સમાજનો દીકરો લડતો હતો, ગરીબ સમાજનો દીકરો લડતો હતો. ત્યાં એક પણ મોટા નેતાઓ ક્યાંય જોવા નથી મળ્યા, રિસોર્સિસ નથી આપવામાં આવ્યું. એટલે સ્પષ્ટના સ્પષ્ટ તમે જોઈ શકો છો કે જે આપણા વિચારો જે આમ આદમી પાર્ટીના હતા, જે બાબા સાહેબ આંબેડકરના આપણે ફોટો તો લગાડવી છે, પણ એના જે વિચારો હતા કે ભાઈ ચેવાડામાં ચેવાડાઓ ગરીબનો માણસ આપણે આગળ આવીએ કે એના માટે અવાજ ઉઠાવીએ કે એ વિચારો આમ આદમી પાર્ટીના હતા, એ ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં ઘટતા જાય છે. સ્પષ્ટ ભેદરેખા જોવા મળે છે.
ઉમેશભાઈ, કડીના ઉમેદવાર આ નથી કહી રહ્યા.
હું કહું છું ને, હું આમ આદમી પાર્ટીનો જોઈન્ટ સેક્રેટરી છું. મેં અનુભવ, હું એને રોડ શોમાં ગયો તો છેલ્લા દિવસે, એનો મેં એના આંસુ મેં જોયા બેન. એને 10 લાખ રૂપિયાની એ અમારો નિષ્ઠાવાન કાર્યકર્તા છે, એનો આજે હું અવાજ બનું છું. શું કામ? એક કાર્યકર્તાની વેદના બીજો કાર્યકર્તા જ સમજી શકે. એને 10 લાખ રૂપિયાની બેન લોન ઉપાડીને ચૂંટણી લડ્યો છો. આજે એની ડિપોઝિટ વહી ગઈ કડીમાં બેન, ડિપોઝિટ એને નથી મળી. શું કામ? એને દલિતનો નેતા અમારો હતો, દલિત કાર્યકર્તા હતો. તો શા માટે આવો ભેદભાવ કરવો જોઈએ? જો નથી જ લડવી તો આપણે એને ટિકિટ જ નથી આપવી. તો એક બાજુ તમે પાટીદારના નેતાઓને જીતાડવા માટે આખું ગુજરાતનું દમખમ લગાડો છો, કરોડો રૂપિયા, 4-5 કરોડ રૂપિયા તમે વાપરી નાખો વિસાવદરમાં, ત્યારે પૈસા નથી હોતા. જ્યારે દલિતના ચૂંટણી લડતો હોય ત્યારે પાછા પૈસા એમ કે પાર્ટી આપણે ગરીબ છે, પૈસા નથી આપતા, ક્યાંથી પૈસા આવી જાય છે? તો પછી કહેવાનો વ્યક્તિ કોઈ નહીં, કોઈ વ્યક્તિ
તો વાંધો ગોપાલ ઇટાલિયાની જીતથી છે કે પછી વાંધો ઇનસિક્યોરિટી છે કે એમને પદ આપી દેશે, એમને દંડક બનાવી દેશે?
પદ માટે નથી. પદ તો મેં તમને કીધું ભારતીય જનતા પાર્ટીમાં હું છોડીને આવ્યો છું, બરાબર. ભારતીય જનતા પાર્ટીમાં મારી પાસે મેં તમને કીધું અલગ અલગ ઘણા પદ ઉપર હું રહેલો છું. બધા પદો છોડીને હું આમ આદમી પાર્ટીમાં સંઘર્ષનું આ રસ્તો મેં અપનાવ્યો છે. એટલે પદની કોઈ ઉમેશ મકવાણાને લાલસા નથી. બોટાદની જનતાએ ઉમેશ મકવાણા ઉપર વિશ્વાસ મૂકી અને આજે ઉમેશ મકવાણાને ધારાસભ્ય પદ બનાવ્યો છે. આનાથી મોટું પદ તો મેન્ડેટ કોઈ હોય નહીં, પબ્લિકનું મેન્ડેટ લઈને બેઠો છું. કહેવાનો મતલબ એ છે કે જ્યારે પાર્ટી પોતાની મૂળ વિચારધારાથી જ્યારે ભટકી જાય છે ત્યારે પાર્ટીને આ શીર્ષ નેતૃત્વને કહેવાની ફરજ કાર્યકર્તા તરીકે મારી છે. આજે હું ફર્સ્ટ સંદેશ મેં તમને કીધું કે ભાઈ આજે ઉમેશ મકવાણા બધા પદેથી રાજીનામું એટલા માટે આપે છે કે ક્યાંક ને ક્યાંક આમાંથી પાર્ટી એ મનોમંથન કરવાની જરૂર છે કે શું એના મુખ્ય જે વિચારધારા હતી એનીથી ભટકી તો નથી રહી. તો પછી ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ, આ ત્રણેય વિચારધારા સરખી નથી ને. કહેવાનો મતલબ એ છે કે જો તમે ચોક્કસ જ્ઞાતિના વ્યક્તિઓને આગળ કરવા માગતા હો, ચોક્કસ જ્ઞાતિના વ્યક્તિઓને તે તમે બધું આપવા માગતા હો, તો ગુજરાતમાં મારે ગુજરાતની જનતાનો અવાજ તમે જુઓ કેટલો લોકો આજે પછાત સમાજ અમારો જે છે કેવો હેરાન થાય છે. સૌથી અત્યાચાર જો થતો હોય તો એ અમારા પછાત સમાજમાં છે. તમારા કોસ્ટલ વિસ્તાર જોઈ લો, દરિયાકાંઠાના સૌથી વધુ દારૂ વેચાતો હોય, દારૂનું જો થતું હોય તો અમારા પછાત વિસ્તારમાં જ આવું થાય છે. અવાજ નથી ઉઠાવવામાં આવતા, વિધાનસભામાં આ મુદ્દાઓ નથી લેવામાં આવતા. એટલે જ્યારે પછાત સમાજનો જ્યારે વાત આવવામાં આવે તો ક્યારેક ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પણ આ મુદ્દાઓ નથી ઉઠાવવામાં સફળ જતી. એવી રીતના મેં તમને કીધું એમ કે જ્યારે આમ આદમી પાર્ટીમાં હું એટલે જોઈન્ટ થયો હતો કે ભાઈ મારા પછાત સમાજનો, મારા કોળી સમાજનો હું અવાજ બની શકું, હું એનો વિધાનસભામાં અવાજ ઉઠાવી શકું અને ઉઠાવું જ છું. પણ જ્યારે પદ આપવાની વાત આવે ત્યારે ક્યાંક ને ક્યાંક પછાત સમાજ, અમારા જે ઓબીસી સમાજ હોય, એસસી સમાજ હોય, ત્યારે ક્યાંક ને ક્યાંક મને એવું લાગી રહ્યું છે કે અમારું શીર્ષ નેતૃત્વ પછાત સમાજ હારે અન્યાય કરી રહ્યું છે.
પણ તમને તો પદ મળ્યું જ છે ને તમે?
મારી વાત હું નથી કરતો. આજે ઉમેશ મકવાણા બોટાદના ધારાસભ્ય છે, એનાથી મોટું મેન્ડેટ હોય જ નહીં. પાર્ટીમાં દંડક પણ મને પાર્ટીએ બનાવેલો છે, જોઈન્ટ સેક્રેટરી પણ બનાવેલો છે. મારી વાત નથી કરતો, હું કરું છું શેની વાત કે જે બાકીના જે પછાત સમાજ અમારા જે ગુજરાતમાં છે, દરેક જિલ્લામાં છે, હું તમને સંગઠનની એક યાદી આપીશ બેન, બરાબર છે, એમાં જોઈ લેજો કયા પદ ઉપર કોણ છે. જે રીતના ભાજપ અન્યાય કરી રહ્યો છે, જે રીતે કોંગ્રેસ અન્યાય કરી રહ્યો છે, એ જ ડિઝાઇન ઉપર જો આપણે પછાત સમાજના લોકો હારે અન્યાય કરશું તો ક્યાંક ને ક્યાંક ઉમેશ મકવાણા એ અવાજ ઉઠાવશે જ તે.
ગોપાલ ઇટાલિયાની જીત પછી તરત આ પ્રેશર પોલિટિક્સ ના કહેવાય કે પક્ષને દેખાડવા માટે કે ભાઈ હું પણ જઈ શકું છું?
ને પ્રેશર પોલિટિક્સ નથી. ઉમેશ મકવાણાને જો રાજીનામું આપવું હોય તો ચાલુ ચૂંટણીમાં પણ આપી શકે, એવું કાંઈ છે નહીં કે જીત્યા પછી જ હું આપી શકું, બરાબર. એટલે કાંઈ વિસાવદરની ચૂંટણીને મારે કાંઈ નથી, પણ મેં જે જોયું, મેં જે અનુભવ્યું કે ભાઈ ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે, મનુવાદી વિચારધારા, એ વિચારધારા આપણામાં જો આમ આદમી પાર્ટીમાં ગરી જશે, મને એ બીક છે કે ભાઈ એક કેન્ડિડેટ ગરીબ સમાજ, દલિત સમાજનો લડે છે અને એક કેન્ડિડેટ પાટીદાર સમાજનો લડે છે, તો પાટીદાર સમાજના કેન્ડિડેટને જીતાડવા માટે આમ આદમી પાર્ટીએ તન મન ધન આખું રિસોર્સિસ ત્યાં નાખી દીધું, પ્રદેશથી લઈને બધું સંગઠન નાખી દીધું. બીજી બાજુ જ્યારે આપણો ગરીબ સમાજનો આપણો કાર્યકર્તા જ્યારે કડીમાં લડી રહ્યો હોય તો એને શા માટે આપણે અન્યાય કરવો જોઈએ? એ આપણો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા નહોતો, ત્યાં આપણે આમ આદમી પાર્ટીએ જ ત્યાં મેન્ડેટ આપીને ત્યાં કડીમાં આપણે લડાયો હતો, તો એને પણ સરખું ન્યાય મળવો જોઈએ. જો જ્યારે પણ આપણે પદ આપવાની વાત હોય, જ્યારે પણ આપણે ચૂંટણી લડાવવાની વાત હોય, ત્યારે પાર્ટીએ બે બધા પાસા સરખા રાખવા જોઈએ. આ શીર્ષ નેતૃત્વને આજે એ મારી ચોક્કસપણે હું નારાજગી એટલે જ હું પદ છોડું છું કે આજે મારી ચોક્કસપણે આ નારાજગી છે કે ભાઈ તમે દરેક કાર્યકર્તા હોય, એ દલિત સમાજનો હોય તોય ભલે, પછાત સમાજનો હોય તોય ભલે, કે ઓબીસી સમાજનો હોય તોય ભલે, કે પાટીદાર સમાજનો હોય, તમારે માત્ર ને માત્ર ખાલી બધા પદો સુરતના વ્યક્તિઓને જ આપી દો એવું ન ચાલે. ગુજરાત આવડું મોટું છે, એક જ જ્ઞાતિના, ચોક્કસ જ્ઞાતિના વ્યક્તિઓને જ મોટા મોટા પદો આપી દો, ઉમેશ મકવાણા નહીં ચલવી લે. દરેક વ્યક્તિઓને, આખા ગુજરાતના જેટલા પણ કાર્યકર્તાઓ છે દરેકને સમાન પદ આપવા જોઈએ, સમાન અધિકાર આપવા જોઈએ અને સમાન એનો અવાજ ઉઠાવવો જોઈએ. જો ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં વિચારધારા, જે મેં તમને કીધું એમ કે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા તો એ જ છે કે ભાઈ પછાત સમાજના મત તો લઈ લે છે, ચૂંટણી આવે ત્યારે આપવાની વાત આવે ત્યારે, મુખ્યમંત્રી બનાવવાની વાત આવે ત્યારે પાટીદાર સમાજના બનાવે છે. કેસો પાસના કન્વીનર, જેટલા પણ આંદોલન થયા પાસના કન્વીનરોએ કરેલા ગુજરાતમાં, કેટલી બધું ગુજરાતમાં નુકસાન થયું હતું, બરાબર? 14 જેટલા તો પાટીદાર સમાજના નિર્દોષ વ્યક્તિઓ મૃત્યુ પામ્યા હતા, બરાબર? ત્યારે પાટીદાર સમાજના કેસ પાછા ખેંચવામાં આવે છે. જ્યારે મેં કોળી સમાજના કેસ પાસે ખેંચવાની વાત આવી ત્યારે સરકાર હાથ ઊંચા કરી દીધા. ક્ષત્રિય સમાજના કેસ પાછા ખેંચવાની વાત કરી ત્યારે હાથ ઊંચા કરી દીધા. અનેક સમાજે અલગ અલગ આંદોલન કર્યા ત્યારે માત્ર ને માત્ર ભાજપની વિચારધારા છે કે માત્ર ને માત્ર એક જ સમાજને પ્રાધાન્ય આપવામાં આવશે, તો એ વિચારધારા આમ આદમી પાર્ટીમાં આવી જશે તો ઉમેશ મકવાણા ક્યારેય સહન નહીં કરે.
તો આપમાંથી પણ રાજીનામું આપી દેશો? આગળ શું કરશો? ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસમાં જોડાવાની તો ના પાડી રહ્યા છો, અલગ પક્ષ બનાવશો, અપક્ષ તરીકે લડશો?
ટૂંક જ સમયમાં, આગામી સમયમાં દરેક જિલ્લાના અમારા જે ઓબીસી સમાજના જે નેતાઓ છે, અમારા કોળી સમાજના આગેવાનો છે, એની સાથે અમારી ટૂંક જ સમયમાં મિટિંગ થવાની છે. જે કંઈ રણનીતિ છે એ આપને જણાવશું. પણ ચોક્કસપણે ગુજરાતની અંદર જ્યારે ઓબીસી સમાજ ઉપર અન્યાય થશે ત્યારે ભારતીય જનતા પાર્ટી હોય તોય ભલે, કોંગ્રેસ હોય તોય ભલે, કે મારી પોતાની આમ આદમી પાર્ટી હોય તોય ભલે, ઉમેશ મકવાણા ચોક્કસપણે એના માટે લડતા રહેશે, અવાજ ઉઠાવશે.
Thank you so much.